ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સકુબાઈનો પ્રસંગ સાંભળીશું. સખુબાઈ ભગવાનના ભક્ત હતા, તો એ લીલા ભગવાને કેવી કરી હતી એ તમે આ વાર્તામાં સાંભળજો. મિત્રો, તમે આ સકુબાઈનું કીર્તન તો સાંભળ્યું જ હશે. આજે હું એની વાર્તા પણ કહેવા જઈ રહી છું. સકુબાઈનું ભજન છે કે વહવારું થઈને વાલો આવ્યા રે લોલ, લીધું છે કાંઈ સકુબાઈનું રૂપ જો, વહવારું થઈને વાલો આવ્યા રે લોલ. આ ગીત તો તમે બધાએ સાંભળ્યું જ હશે, પણ આજે આપણે વાર્તા સાંભળીએ. ભગવાન બધાની ઈચ્છાઓ અને કામનાઓને સિદ્ધ કરનારા છે. સખુબાઈ નામના એક સ્ત્રી હતા. તે ગામડામાં રહેતા હતા. તેના સાસુ સસરા તેમને બહુ ત્રાસ આપતા હતા, બહુ ત્રાસ આપે છતાં પણ સકુબાઈએ બધો જ ત્રાસ સહન કરતા હતા. જે પણ સાસુ સસરા પીડા દર્દ જે પણ આપે એ બધું જ સહન કરતા કરતા પરમાત્માનું ભજન કરતા હતા. સાચા હૃદયથી, સાચા મનથી ભગવાનને ભજતા હતા. ભગવાન શ્રી કૃષ્ણનું નામ તો એમના હૃદયમાં, એમના જીભ પર સદાય રહેતું હતું. સકુબાઈનું માત્ર એક જ ઈચ્છા હતી. એમને મનમાં એક જ ઈચ્છા થતી હતી કે મને માત્ર એકવાર દ્વારકાધીશના દર્શન થાય, દ્વારિકાના નાથના દર્શન કરવા છે મારે. દ્વારિકા જવાની એક જ ઈચ્છા હતી એમની. તારે એકવાર દ્વારિકાનો સંઘ મને મળી જાય તો મારે દ્વારકા જવું છે. આ ઈચ્છા એના મનમાં હતી. અને આ બાજુ ભગવાન શ્રી કૃષ્ણ બધું જ સાંભળે છે. એક વાત હંમેશા યાદ રાખજો, જે પણ આપણા અંતર મનમાં ઈચ્છા હોય તે બીજું કોઈ સાંભળે ન સાંભળે, આ દુનિયાનું કોઈ વ્યક્તિ સાંભળે કે ન સાંભળે, પણ આપણા મનથી કરેલી પ્રાર્થના અને આપણા મનમાં ઈચ્છા જે પણ હોય એ જો અંતરાત્મામાં આપણે ઉપજી આવી હોય તો એ કોઈ બીજું સાંભળે ન સાંભળે, પણ આપણો હરિ, આપણા પ્રભુ જરૂર ને જરૂર સાંભળે છે. આપણા અંતરનો ભાવ કોઈ સમજે ન સમજે, કોઈ સાંભળે ન સાંભળે, પણ એ આપણા લાગણી અને હૃદયનો ભાવ ભગવાન જરૂર સાંભળે છે અને સમજે છે. એવી જ રીતે સકુબાઈના અંતરની પ્રાર્થના, અંતરની ઈચ્છા ભગવાન સમજી ગયા હતા. એવી રીતે સકુબાઈની માત્ર એક જ ઈચ્છા હતી કે મને ભગવાનના દર્શન થાય. સવારે ઉઠે ને ત્યાંથી કામે ચડાવે સાસુમાં. સકુબાઈને છેલ્લે સાસુમાના પગ દબાવીને રાત્રે સુવા પામે એટલી સેવા એ એના સાસુ સસરાની કરે, ઘરના કામ કરે. એમાં ગૌલોકમાં બેઠેલા ભગવાનને ખબર પડી કે સકુબાઈને જાત્રામાં જવાનું મન છે, એમની ઈચ્છા છે, એમને દ્વારિકા જવું છે. અને એ સમયે સકુબાઈના ગામમાંથી એક સંઘ દ્વારકા જઈ રહ્યો હતો. એટલે સકુબાઈએ તેમના સાસુને કહ્યું કે સાસુમાં, બા, તમે જો હા પાડો ને તો આપણા ગામમાંથી દ્વારકા જવા માટે એક સંઘ નીકળી રહ્યો છે. જો તમે હા પાડો ને તો હું મારે દ્વારકા જવાની ઈચ્છા છે, મારે પ્રભુના દર્શન કરવાની ઈચ્છા છે.
સખુબાઈની વાત સાંભળીને સાસુમાં તો ભડક્યા અને બહુ ઓરડામાં લઈ ગયા અને લાકડીએ લાકડીએ બહુ માર માર્યો, બહુ માર માર્યો અને ચોખ્ખી જ ના પાડી દીધી કે ક્યાંય જાત્રામાં જવાનું નથી, ખબરદાર જો નામ લીધું છે તો જાત્રામાં જવાનું. અને સખુબાઈને ઓરડે પૂરી અને બહુ માર્યા, બહુ માર્યા. અને આ માર તો ભગવાનને પડ્યા, ભગવાનના વાહામાં લાકડીઓના માર પડ્યા ગૌલોકમાં. સખુબાઈની ઈચ્છા હતી, ભગવાન સમજી ગયા હતા. સખુબાઈ તો શું કરી શકે? સાસુમાની આજ્ઞા માની લીધી, પણ મન તો નિરાશ થઈ ગયું, ઉદાસ થઈ ગયું. સખુબાઈ બધા જ ઘરના કામો કરી કરે, પણ જીવ તો માત્ર એમનો ભગવાનમાં જ હતો. જીવ તો માત્ર સંઘ ચાલ્યો જશે, સંઘ ચાલ્યો જશે દ્વારકા, હું નહીં જઈ શકું. બસ આમ જ એનો જીવ હતો કે મને જવા નહીં મળે. આમ મનમાં ને મનમાં દુઃખી થયા, દુઃખી થતા રહ્યા. અને આ બાજુ ભગવાનને ખબર પડી. હવે જે દિવસે સંઘ જવાનો હતો, દ્વારિકા જવા માટે નીકળવાનો હતો, તે દિવસે સવારે સખુબાઈ બેડા લઈને પાણી ભરવા ગયા. ત્યાં સખુબાઈને ભગવાન મળ્યા, એમણે દર્શન દીધા અને કહ્યું, સખુબાઈ, તમારે જાત્રામાં જવું છે તો તમે જાઓ. સખુબાઈ બોલ્યા કે જાત્રામાં કેમ નહીં જાઓ? મને તો મારા સાસુમાએ ચોખ્ખી જ ના પાડી દીધી છે અને ઘરના કામ કોણ કરશે? ભગવાન બોલ્યા કે તમે જાત્રામાં જાઓ, તમારા ઘરના કામની ચિંતા ન કરો, એ અમે કરી લઈશું, હું કરી લઈશ. સખુબાઈ બોલ્યા, અરે પ્રભુ, મારી સાસુ તો ઘરના તમામ કામ કરાવે છે. મારી સાસુ પાણી ભરાવે છે, છાણ વાસીદા ભરાવે છે, ઘરના કામ કરાવે છે અને છેલ્લે રાત્રે તો મારી પાસે એમના પગ દબાવડાવે છે, પછી સૂવે છે. ભગવાન બોલ્યા કે તમે એ બધી ચિંતા ન કરશો, તમે આ ચિંતા છોડી દો, એ બધા જ કામ હું કરી લઈશ, પણ એક વાતનું ધ્યાન રાખજો કે આ વાત તમે બીજા કોઈને કહેતા નહીં. ભગવાનની વાત સાંભળીને સખુબાઈ તો રાજી રાજીના રેડ થઈ ગયા. હવે સખુબાઈએ જાત્રામાં જવાની તૈયારી કરી અને જાત્રામાં જવા નીકળ્યા. અને આ બાજુ ત્રણ લોકનો નાથ, જગતનો પાલનહાર પોતે સ્વયં સખુબાઈનું રૂપ ધારણ કર્યું છે. સખુબાઈ જેવી સાડી પહેરી છે, એમના જેવા તૈયાર થયા અને સખુબાઈનું રૂપ ધારણ કરી અને ઘરે આવી ગયા. અને સખુબાઈ ગયા જાત્રામાં. સખુબાઈના હાથમાંથી પાણીના બેડા લઈ લીધા અને ઘરે પાણી ભરીને આવ્યા. છાણવા સીધા કર્યા, ઘરના પાણી ભર્યા, રસોઈ બનાવી. બધા જ પ્રભુએ જગતના પાલનહારે બધા જ કામ કર્યા. રસોઈ બનાવીને સખુબાઈએ બનેલા ભગવાને રસોઈ બનાવી અને એમના સાસુ અને સસરાને જમવા બેસાડ્યા. રસોઈ પીરસી અને સસરાજીએ તો પહેલો કોળિયો મોઢામાં ના મૂક્યો અને બોલ્યા, અરે આજે તો શું રસોઈ બની છે? શું આ રસોઈ સખુબાઈએ બનાવી છે? એમને સાસુને પૂછ્યું, રસોઈ તો બહુ મીઠી છે આજે તો. સખુબાઈના સાસુ બોલ્યા કે એમનેમ મીઠી નથી બની, કાલે માર પડ્યા છે ખૂબ જ, માર ન સુધરે માર વિના.
કાલે બહુ માર પડ્યો છે ને, બહુ લાકડીઓ પડી છે, એટલે આજે મીઠી રસોઈ બની છે. ઘરની નાર તો માર વિના ન સુધરે, એમ કહીને બોલ્યા. પણ એને શું ખબર કે આ રસોઈ તો જગતના પાલનહારે બનાવી છે, દ્વારિકાના નાથે બનાવી છે, ખુદ કૃષ્ણ કનૈયાએ રસોઈ બનાવી છે, એ ભગવાનનો હાથનો પ્રસાદ જમી રહ્યા છે, એ એ શું જાણે. સખુબાઈના સસરા તો આંગળા ચાટી ચાટીને બધું જ ખાઈ ગયા, એટલી મીઠી રસોઈ લાગી એને. આમ આખો દિવસ ભગવાન કામ કર્યા કરે. સાંજ પડે એટલે સખુબાઈના સાસુના પગ પણ દબાવીને સેવા કરવા કરે. જે જે કામ સખુબાઈ કરતા એ બધા જ કામ પ્રભુ કરે. આમ ને આમ ઘણા દિવસ ચાલ્યું. છાણ વાસીદા કર્યા, પાણી ભર્યા, બે ત્રણ બેડા માથે લઈ જાય અને પાણી ભરવા જાય, ઘરના કામ કરે, સખુબાઈના સસરાની સેવા કરે, સાસુની સેવા કરે. આમ ને આમ છ મહિના ચાલ્યું. છ મહિને સંઘ જાત્રાએથી પાછો આવે છે અને આ બાજુ સખુબાઈ જાત્રા કરવા ગયા હતા ત્યાં ભગવાનની એવી ધૂન અને કીર્તન ગાય, બધા સંતો અને જાત્રા કરવા ગયેલા લોકો નાચી નાચી ઉઠ્યા, આનંદમાં આવી ગયા, એવા અદ્ભુત કીર્તન ગવડાવ્યા. આમ સંઘ પાછા જાત્રા કરીને હવે આવે છે અને ગામમાં પહોંચવાની તૈયારી હતી. એટલે ભગવાને કહ્યું, ચાલો હવે તો પાછા બેડા લઈને જઈએ પાણી ભરવા. કારણ કે જો અસલ સખુબાઈ ઘરે આવી ગયા અને ભગવાન બનેલા સખુબાઈ તો ઘરે હતા, જો બંને ભેગા થઈ જશે તો શું થશે, હાહાકાર મચી જશે. એટલે ભગવાન બેડા લઈને પાણી ભરવા ગયા અને ગામમાં પહોંચેલા સંઘમાંથી સખુબાઈને ઈશારો કરીને બોલાવ્યા અને કહ્યું, આલ્યો તમારા પાણીના બેડા અને તમે ઘરે જાઓ અને હું મારા સ્થાને જાઉં, મારા ધામે જાઉં. જતા જતા ભગવાન સખુબાઈને કહે છે, ધ્યાન રાખજો કે આ વાતની જાણ કોઈને ન થાય કે તમે જાત્રામાં ગયા હતા, હું હું તમારી જગ્યા પર ઘરના કામ કરી રહ્યો હતો, આ વાત કોઈને ખબર ન પડે. સખુબાઈ બોલ્યા, ભલે ભગવાન. સખુબાઈએ ભગવાનના દર્શન કર્યા અને સખુબાઈ તો આનંદમાં આવી ગયા, આનંદ આનંદ થઈ ગયો, એમને તો ખૂબ મજા આવી. અને આમ એક બે દિવસ ગયા, સખુબાઈ ઘરે પહોંચી ગયા, ભગવાન એના ઠેકાણે જતા રહ્યા, ધામમાં જતા રહ્યા. એટલે એકવાર એક બે દિવસ તો આમ ચાલ્યા ગયા. તો બે ત્રણ દિવસ પછી એક સાધુ સંત હતા જે જાત્રામાં ગયા હતા, એ ફરતા ફરતા પ્રસાદી દેવા નીકળ્યા. એટલે સખુબાઈના ઘરે આવ્યા અને આવીને સાસુમાને કહે છે, સખુબાઈના સાસુમાને કહે છે કે અરે બહેન, તમે કેટલા ભાગ્યશાળી છો, તમને કેવી સરસ દીકરાની વહુ મળી છે, કેવી ભગવાનની ભગત છે, બહુ ભક્તિ છે એનામાં. અને તમારી વહુ જો ધૂન ગવડાવે અને કોઈ નાચે નહીં, કોઈ આનંદમાં આવે નહીં, એવું તો બને જ નહીં. સખુબાઈની સાસુ તો એની તો આંખો ફાટી રહી અને બોલ્યા કે મારી વહુ ક્યાં ગાવા ગઈ હતી? મેં તો એને ઘરની બહાર ક્યાંય જવા જ નથી દીધી ને, એ તો ક્યાંય ઘરની બહાર નીકળી જ નથી ને. એટલે એટલે એ જે મહારાજ આવ્યા હતા, પ્રસાદી આપવા જે સંત આવ્યા હતા, એ બોલ્યા, તમે શું બોલી રહ્યા છો? અમારી સાથે સંઘમાં આવ્યા હતા, દ્વારિકાની જાત્રામાં આવ્યા હતા, એ છ મહિના સુધી અમારી સાથે હતા, એમણે બહુ ધૂન અને કીર્તન ગાયા છે ભગવાનના. સકુબાઈની સાસુ બોલ્યા કે મારી સકુબાઈ તો ઘરમાં જ હતા, ઘરના કામ કરી રહ્યા હતા, એ તો જાત્રામાં ગયા જ નથી, તો તમે ક્યાંથી જાત્રામાં સકુબાઈને ભાળી ગયા તમે? સાધુ સંત મહારાજ એ બધી પોલ ખોલી નાખી. બોલ્યા કે તમે તમારી વહુને બોલાવો અને પૂછો. સાસુમાએ તો સાસુમાએ તો તે મહારાજની વાત સાંભળીને સકુબાઈને બોલાવ્યા. કહે છે કે સકુબાઈ, આ મહારાજ શું કહી રહ્યા છે? સકુબાઈ બોલ્યા, શું કહે છે? સાસુમા બોલ્યા કે એ તો એવું કહે છે કે તમે જાત્રામાં ગયા હતા અને ભગવાનના બહુ ભજન કીર્તન ગાયા હતા. સકુબાઈ તો બીકને મારે પહેલા તો એમણે ના પાડી કે ના ના, હું તો ક્યાંય ગઈ જ નથી. સકુબાઈ તો ના પાડે છે. સાસુમા ફરી પેલા સાધુને કહે છે કે ના ના, મારી બાઈ તો ઘરમાં જ હતા, એને તો મારા છાણવા સીધા કર્યા છે, મારા પગ દબાવ્યા છે, પાણી ભર્યા છે, તો એ જાત્રામાં ક્યાંથી આવ્યા હોય? તો પછી પેલા સાધુ મહારાજ બોલે છે, સાકુ સકુબાઈને કહે છે કે સકુબાઈ, તમે ભગવાનની જાત્રામાં ગયા અને જુઠ્ઠું શું કરવાને બોલી રહ્યા છો? જુઠ્ઠું શું કામે બોલો છો? તમે તો જાત્રામાં આવ્યા હતા, ભગવાનના ભજન કીર્તન કર્યા છે, તો પછી સાચું બોલો. અને પછી સકુબાઈ બોલ્યા, હા બા, હું જાત્રામાં ગઈ હતી. સકુબાઈની આંખમાંથી તો દડ દડ આંસુડા વહેવા લાગ્યા અને કહી કહ્યું કે હા બા, હું ગઈ હતી. અને ત્યારે સકુબાઈની આંખમાંથી દડ દડ આંસુડાની ધારા નીકળી ગઈ અને એટલું જ બોલ્યા કે બા, હું જાત્રાએ ગઈ હતી અને તમારા પગ દબાવ્યા હતા એ હું નહોતી, મારા દ્વારિકાનો નાથ કૃષ્ણ પોતે હતા. દ્વારિકાના નાથે તમારા પગ દબાવ્યા છે અને છ મહિના સુધી ઘરના કામ એણે જ કર્યા છે. આ સાંભળીને સકુબાઈની સાસુમાં તો હેરાન રહી ગયા અને રડવા લાગ્યા અને સકુબાઈના પગમાં પડી ગયા. એના સાસુ અને સસરા બંને સકુબાઈના પગમાં પડી ગયા અને બોલ્યા કે સકુ, અમે કેટલા અધમ છીએ કે ભગવાન અમારી પાસે હતા, અમારી જોડે હતા, છતાં અમે ઓળખી ન શક્યા. ભગવાન પાસે અમે પગ દબાવડાવ્યા, એમના પગ દબાવવાની સેવા અમારે કરવાની જ હોય, એના બદલે એમણે અમારા પગ દબાવ્યા. અમારે એમને રસોઈ બનાવીને થાળ જમાડવાના હોય, એના બદલે એમણે અમને જમાડ્યા, એમણે જાતે રસોઈ બનાવીને અમે જમાડ્યા. અમે કેટલા અધમ છીએ, અમે ભગવાનને ઓળખી ન શક્યા. અમને માફ કરી દો સકુબાઈ, અમને માફ કરી દો. આમ એની સાસુને ઘણો પછતાવો થયો અને સકુબાઈને એમણે માફી માંગી. તો મિત્રો, આ સકુબાઈની વાર્તા હતી, ભગવાનની લીલા હતી. જો મિત્રો તમને સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો. ભગવાનની કથા સાંભળવાથી પણ ઘણું પુણ્ય મળે છે અને મન શુદ્ધ થાય છે અને આ સકુબાઈની વાર્તા સાંભળવાથી વૈકુંઠ ધામમાં સ્થાન મળે છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.